આરોગ્ય વિભાગના 29 સંવર્ગની 2800 એટલે 2804 જેટલી જગ્યાઓ માટેની જાહેરાત આયોગની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે અને આવતીકાલે બપોરે 1 વાગ્યાથી અરજદારો, ઉમેદવારો એમાં અરજી કરી શકશે. આરોગ્ય વિભાગની આટલી મોટી સંખ્યામાં જે જગ્યાઓ બાકી બાકી હતી એ અંગે છેલ્લા કેટલાક સમયથી આરોગ્ય વિભાગ સાથે પરામર્શ ચાલી રહેલો અને અમે 2 દિવસ પહેલાં એ પરામર્શ પૂર્ણ થયો અને એના અનુસંધાને આજે આ જગ્યાઓ ની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આયોગ માટે આ એક બહુ જ મહત્ત્વનું કામ છે, કારણ કે આરોગ્યનો જે લોકોની આરોગ્યની જે જરૂરિયાત છે એ ડૉક્ટરોના અભાવે પરિપૂર્ણ ના થાય એ બહુ ગંભીર બાબત ગણાય. એને માટે આરોગ્ય વિભાગ પણ બહુ ચિંતિત હતું. એને ધ્યાનમાં રાખીને આયોગે એને પ્રાથમિકતા આપી અને આ તમામ જાહેરાતો એકસાથે 29 જાહેરાતો બહાર પાડવામાં આવી છે. એમાં 2808 જેટલી જગ્યાઓ છે અને એમાં એનેસ્થેટિસ્ટની 108, 106 જગ્યાઓ છે, જનરલ સર્જનની 200 જગ્યાઓ છે, ગાયનેકોલોજીસ્ટ સ્પેશિયલ સર્વિસની 273 જેટલી જગ્યાઓ છે, ફિઝિશિયન સ્પેશિયાલિસ્ટ સર્વિસની 227 જગ્યાઓ છે. એ સિવાય ઓર્થોપેડિક સર્જનની 35 જગ્યાઓ છે અને મેડિકલ ઓફિસરની 1506 જગ્યાઓ છે. ઇન્સ્યોરન્સ મેડિકલ ઓફિસરની 147 જગ્યાઓ છે. બીજી નાની મોટી જગ્યાઓ છે, ટ્યુટરની જગ્યાઓ છે અને પ્રોફેસરોની પણ જગ્યાઓ છે. એટલે જે આરોગ્યનું શિક્ષણ અને આરોગ્યની સેવાઓ જેને વિપરીત અસર ના થાય એ માટે થઈને આયોગે એને પ્રાથમિકતા આપી છે અને આવનારા સમયની અંદર એની પરીક્ષાઓ ઝડપથી થાય એ માટેનો પ્રયાસ કરીશું. હું મીડિયાના માધ્યમથી લોકોને વિનંતી કરવા માગું છું કે આયોગે ભૂતકાળમાં પણ આ જગ્યાઓ ભરવા માટે પ્રયત્ન કર્યો છે, પણ પૂરતા ઉમેદવારો મળતા ન હોવાના કારણે ઘણીવાર આ જગ્યાઓ ભરી શકાય નથી. એને ધ્યાનમાં રાખીને અમે આ જાહેરાતમાં એવી પણ જોગવાઈ કરી છે કે અત્યારે જે ઉમેદવારો એમના અભ્યાસના છેલ્લા વર્ષમાં હોય તે પણ અરજી કરી શકે છે અને ઇન્ટરવ્યૂ પહેલાં એ લોકો પાસે એની ડિગ્રી હોવી જરૂરી છે. આમાં જે મેડિકલ ઓફિસરની જગ્યાઓ છે એ જગ્યાઓની અંદર એમબીબીએસની ડિગ્રી આવશ્યક છે અને અન્ય જગ્યાઓની અંદર જે સિનિયરની જગ્યાઓ છે એમાં એમડી એમએસની આવશ્યકતા છે. હા, હું ખાસ તો જે યુવાન ડૉક્ટરો અત્યારે અભ્યાસ કરી રહ્યા છે અથવા અભ્યાસ કરીને ડૉક્ટર તરીકે સેવા બજાવી રહ્યા છે એમને હું ખાસ વિનંતી કરીશ કે જે સરકારી હોસ્પિટલો અને સરકારી મેડિકલ કોલેજની અંદર જે તમે કામ કરો છો એ ખૂબ જ સેવાનું કામ છે. આપણે અમદાવાદ સિવિલ હોસ્પિટલ કે બીજી કોઈ પણ હોસ્પિટલોમાં જઈએ અને એમાં ઓપીડીમાં જોઈએ તો એક ડૉક્ટરની સામે 25-50 દર્દીઓ ઊભા હોય, તો એટલા દર્દીઓની સામે જ્યારે આટલી મોટી ભીડ હોય ત્યારે એક ડૉક્ટરને સ્ટ્રેસ થાય એ આપણે સમજી શકીએ એમ છીએ. એટલે એ જો આપણે ડૉક્ટરને જોઈએ તો એ કેટલું મોટું સેવાનું કામ કરે છે. એટલે જે લોકો આ ક્ષેત્રમાં ભણી રહ્યા છે અથવા એમનું ભણવાનું પૂરું કર્યું છે, એમને હું ખાસ વિનંતી કરીશ કે આપણા ગામડાના જે ગરીબ, ગામડા અને શહેરો વિસ્તારના જે ગરીબ લોકો છે, જેમને ખાનગી હોસ્પિટલો પરવડતી નથી, એવા લોકોને સેવા આપવા માટે તમારા જિંદગીના કેટલાક વર્ષો અચૂક આપો, ઓછામાં ઓછા કેટલાક વર્ષો અચૂક આપો. હું એ પણ જોઉં છું કે એવા પણ ડૉક્ટરો છે જેમણે સરકારી નોકરીની અંદર પોતાના આખી જિંદગી આપી છે, એમને હું ખાસ બિરદાવું છું. અમે આ માટે બધાને જાણ થાય એ માટે મેડિકલ કાઉન્સિલ ઓફ ગુજરાતને જાણ કરી છે, અમદાવાદ મેડિકલ એસોસિએશનને જાણ કરી છે, મતલબ પત્ર લખ્યો છે અને આજે અમે મોકલવાના છીએ. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને પણ અમે પત્ર લખી રહ્યા છીએ. ટ્વિટરના માધ્યમથી પણ અમે લોકોને જાણ કરવાના છીએ. મેડિકલ કોલેજના ખાસ કરીને જે શિક્ષકો છે એમને હું ખાસ વિનંતી કરીશ અને ગુજરાતના લોકોને પણ હું વિનંતી કરીશ કે તમારા સગા સંબંધી મિત્રોમાં પણ જો કોઈ આવા ડૉક્ટરો હોય તો એમને સરકારી સેવા માટે લાભ લેવા, મતલબ સરકારી સેવા લોકોને આપવા માટે હું ખાસ વિનંતી કરું છું. અને અમે આ ભરતી પ્રક્રિયા બહુ ઝડપથી શરૂ કરવાના છીએ. અત્યારે અમે જે લક્ષ્ય રાખ્યું છે એ પ્રમાણે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં અમે લેખિત પરીક્ષા લેવાના છીએ અને માર્ચ એપ્રિલમાં અમે એનો ઇન્ટરવ્યૂ લેવાના છીએ. જે કિસ્સાની અંદર અનુભવની રિક્વાયરમેન્ટ છે એમાં પણ અમે ઇન્ટરવ્યૂની તારીખની નજીકના દિવસોમાં જ એમનો અનુભવ પણ ચકાસવામાં આવશે. એટલે જે લોકોને અનુભવ ના હોય પણ આવનારા સમયમાં અનુભવ પૂર્ણ થાય તેમ હોય તે લોકો પણ આમાં અરજી કરી શકે એમ છે. લિસ્ટ અને હા, અલગ અલગ જાહેરાતો છે. યસ, આમાં વેઇટિંગ લિસ્ટ લાગુ એટલા માટે પડશે કારણ કે દરેક જાહેરાત જે 29 29 સંવર્ગની અલગ જાહેરાત છે, એટલા માટે વેઇટિંગ લિસ્ટ એમાં લાગુ પડશે.
એમાં ટ્યુટરમાં લાગુ નહીં પડે?
ટ્યુટરમાં લાગુ, હા, ટ્યુટરની અંદર યસ, એની અંદર જે ટ્યુટર છે એમાં હું તમને થોડી વધારે વિગતો આપું તો ટ્યુટરની અંદર community medicine, forensic medicine, microbiology, pathology, physiology, anatomy અને ફાર્માકોલોજી, આટલા બધા વિષયના ટ્યુટરની એક જાહેરાત છે. એટલા માટે જ્યાં એકથી વધારે સંવર્ગ હોય ત્યાં આપણને પ્રતીક્ષા યાદીની જોગવાઈ ન હોય, એમાં નહીં થાય. બાકીના બધા જે અલગ અલગ સંવર્ગ છે અને આમાં તમે જુઓ છો કે જે સ્પેશિયાલિસ્ટ છે, જો સ્પેશિયાલિસ્ટ સેવાઓ આપણી જે સરકારી હોસ્પિટલમાં મળે તો આપણા દર્દીઓને, ખાસ કરીને જે આર્થિક રીતે જેમને પરવડે એમ નથી એવા દર્દીઓને ખૂબ જ રાહત થાય એમ છે. એટલે એને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગની પણ આ પ્રાથમિકતા હતી અને આયોગની પણ આ પ્રાથમિકતા છે. પરીક્ષા પદ્ધતિ આપણી જે આ પ્રકારના સંવર્ગની જે પરીક્ષા પદ્ધતિ છે એમાં આપણે પહેલાં પ્રાથમિક કસોટી લેતા હોઈએ છીએ અને પછી આપણે એનો ઇન્ટરવ્યૂ લેતા હોઈએ છીએ અને બંનેનું 50% 50% વેટેજ છે. એટલે અત્યારે પણ આપણે જે મેડિકલની જેટલી કેટલાક સંવર્ગો હતા એના ઇન્ટરવ્યૂ બહુ નજીકના સમયની અંદર આપણે લઈ રહ્યા છીએ અને આવનારા સમયમાં પણ જેમ જેમ પ્રિલિમિનરી ટેસ્ટ એટલે કે પીટી પ્રાથમિક કસોટી પૂરી થશે એમ એમ આપણે ઇન્ટરવ્યૂ લેતા જઈશું, જેથી એક પછી એક સંવર્ગો ભરાતા જાય અને આપણને આપણા સરકારી દવાખાનાની અંદર લોકો આ આરોગ્યની સેવાઓથી વંચિત ના રહે.